Manas Academy ના GPSC મેન્સના PYQ ના વિડીયોઝ જોવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમને લખવું કેમ એની તો સમજ આવશે જ, સાથે સાથે મુદ્દાઓ ઉપર સિસ્ટમેટિક યા વૈજ્ઞાનિક ઢબે વિચારવું કેમ એની પણ સમજ આવશે. આ સંદર્ભમાં જ GPSCની 20મા નંબરની પરીક્ષામાં એક પ્રશ્ન પેપર 5માં બંધારણનો આવેલો કે જે પ્રશ્ન હતો કેશવાનંદ ભારતી કેસમાં સર્વોચ્ચ અદાલતના સીમાચિહ્ન રૂપ ચુકાદાની અસર અને પરિણામોની વિવેચનાત્મક રીતે તપાસ કરો. તો આપણે શું કરવાનું છે? અસર અને પરિણામ જવાબમાં રજૂ કરવાના છે એ રીતના કે જેથી વિવેચનાત્મક તપાસ થઈ શકે કે ખરેખર આ પરિણામ શું છે. જ્યારે તમે વિવેચનાત્મક રીતે તપાસ કરશો ત્યારે તમારે નક્કર એક્ઝામ્પલ સાથે રજૂઆત કરવાની આવશે. જોઈએ, આ પ્રશ્નમાં આપણે અસર અને પરિણામ કેશવાનંદ ભારતી કેસના ચુકાદાના જોવા માંગીએ છીએ, તો એ સંદર્ભમાં જે જવાબ હોય એનું જવાબનું સ્ટ્રક્ચર, માળખું કેવી રીતના રહેશે? તો કે ત્રણ મુદ્દાઓથી જોડાયેલું રહેશે માળખું. પહેલું કે કેશવાનંદ ભારતી કેસના ચુકાદાની અગત્યની બાબતો આપણે રજૂ કરીશું. બીજું, અસરો અને પરિણામ શું છે એની તપાસ કરીશું, વિવેચનાત્મક ચર્ચા કરીશું કે ભાઈ અહીંયા આ પરિણામ હકારાત્મક રહ્યું, નકારાત્મક રહ્યું, વોટેવર. અને ત્રીજું, આપણે નિષ્કર્ષ રૂપે એને રજૂ કરીશું. તો આ પ્રશ્નને અંતર્ગત જે પહેલો પેરેગ્રાફ રહેશે, કેશવાનંદ ભારતી કેસના ચુકાદાની અગત્યની બાબતોમાં પહેલી બાબત રહેશે બંધારણના મૂળભૂત માળખાનો સિદ્ધાંત આ કેસમાં રજૂ થયો અને આ મૂળભૂત માળખાનો સિદ્ધાંત સંસદની બંધારણમાં સુધારા કરવાની મર્યાદાને સુસ્થાપિત કરે છે અને એવું સ્થાપિત કરે છે કે અનુચ્છેદ 368 હેઠળ બંધારણમાં સુધારા કરવાની સંસદની સત્તા અસીમિત નથી. બીજી વાત આ કેસની અંતર્ગત આપણે અગત્યની જોઈએ તો કે બંધારણના આમુખને બંધારણનો ભાગ બતાવવામાં આવ્યો. આમુખ બંધારણનો ભાગ છે. તો આ બે બાબતોને જ આપણે જો કેન્દ્રીય બિંદુ બનાવીએ કેશવાનંદ ભારતી કેસના ચુકાદાની, તો એના અસરો અને પરિણામોને કંઈક આપણે આવી રીતના લખી શકીએ યા સમજી શકીએ. અસરો અને પરિણામોને આપણે ABCDમાં લખવાનું આવે. જ્યારે પણ તમે જવાબ લખતા હશો તો બીજા પોઈન્ટમાં અસરો અને પરિણામ નીચે મુજબ છે એવું દર્શાવી અને આ બધા મુદ્દાઓને રજૂ કરવાની કોશિશ કરશો. હકારાત્મક અસર અને નકારાત્મક અસર બંનેને આપણે ધ્યાને લેશું. એમાં સૌથી પહેલી હકારાત્મક અસર છે કે બંધારણના મૂળભૂત માળખાથી બંધારણની સુરક્ષાને પ્રોત્સાહન મળ્યું છે અને હવે બંધારણનું મૌલિક માળખું યા મૂળભૂત માળખું સુરક્ષિત હોવાના કારણે સંસદ પોતાની સત્તાનો એ રીતે ઉપયોગ કરી શકતી નથી કે જેનાથી બંધારણની મૂળભૂત ભાવના ઉપર આઘાત પહોંચે. પહેલી વાત, બંધારણની સુરક્ષાને પ્રોત્સાહન મળ્યું છે. બીજી અગત્યનું અસર અથવા પરિણામ જોવા આપણે જઈએ તો એ છે કે ન્યાયિક સમીક્ષાના ક્ષેત્રનો વિસ્તાર થયો, કે બંધારણ ન્યાયિક સમીક્ષાને નું મહત્વ વધ્યું.
કઈ રીતના વધ્યું? કારણ કે ન્યાયિક સમીક્ષા હેઠળ કયો મુદ્દો બંધારણના મૂળભૂત માળખાની અંતર્ગત આવે છે અને કયો નથી આવતો એ બાબત સુપ્રીમ કોર્ટ સમયે સમયે જે તે કેસમાં રજૂ કરતી રહી અને ન્યાયિક સમીક્ષા હેઠળ એવી અનેક બાબતોને સમીક્ષાની અંતર્ગત બંધારણના મૂળભૂત માળખાનું અંગ બતાવ્યું છે. હમણાં જ એક ચુકાદો આવ્યો કે જેની અંતર્ગત નિષ્પક્ષ અને સ્વતંત્ર ચૂંટણીને બંધારણના મૂળભૂત માળખાનું અંગ બતાવવામાં આવ્યું. ચંદીગઢમાં મેયરની ચૂંટણીને લઈને જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ ચુકાદાની અંતર્ગત સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ ભાષામાં આ સિદ્ધાંત રજૂ કર્યો. તો બંધારણની સુરક્ષાને બળ મળ્યું, ન્યાયિક સમીક્ષાનું મહત્વ વધ્યું છે. આ બે અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે આપણે. ત્રીજી અસર આપણે એ પણ યાદ રાખવાનું છે કે અસરોને પરિણામો ઉપર 700 શબ્દ લખી શકાય એમ છે, પરંતુ આપણે એ સીમામાં રહેવાનું છે કે જેને આપણે 200 શબ્દ કહીએ. તો એ દ્રષ્ટિથી જે ત્રીજી અસર લેશું એ છે કે ન્યાયિક સક્રિયતાને પ્રોત્સાહન મળ્યું, કારણ કે ન્યાયતંત્ર પણ મુદ્દો પ્રવેશ કરી શકે છે કેશવાનંદ ભારતી કેસના ચુકાદાના આધારે. નંબર ડી કે ચોથી અસર એ છે કે ક્યારેક ન્યાયિક અતિરેકની સ્થિતિ પણ સર્જાઈ છે. પાંચમું પરિણામ નેગેટિવ એ છે કે સંસદીય સાર્વભૌમત્વ ઉપર અસર થઈ છે. સંસદીય સાર્વભૌમત્વ ઉપર અસર થઈ છે. રાજારામ કેસ મને યાદ આવે છે કે જેની અંતર્ગત સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપી દીધો કે કોઈ સાંસદ પક્ષ પલટાના કારણસર ગેરલાયક ઠરાવવામાં આવ્યો છે કે નહીં, અને જો એને ઠરાવવામાં આવ્યો છે તો લોકસભાના અધ્યક્ષનો એ નિર્ણય જે છે એ ન્યાયિક સમીક્ષાના દાયરામાં આવી જાય છે. તો આ એમનો વિચાર પણ ક્યાંક ન્યાયિક સક્રિયતાને જ વધારે ઊંચા સ્તરે લઈ જઈ રહ્યો છે અને એનાથી ક્યારેક ન્યાયિક અતિરેકની સ્થિતિ સર્જાઈ અને એનાથી સંસદના કાર્યક્ષેત્રમાં ન્યાયતંત્રનો ક્યારેક હસ્તક્ષેપ જોવા મળે છે. કાયમી નહીં શબ્દ વાપરતા, ક્યારેક હસ્તક્ષેપ જોવા મળે છે કે જે આ કેસ પછી જે ધારણાઓ અને જે સિદ્ધાંતો સ્થાપિત થયા છે એ સિદ્ધાંતોની અસરને દર્શાવે છે. આપણે મેઇન હકારાત્મક અસર ઉપર ફોકસ કરી અને નિષ્કર્ષ તરફ જવાનું આવશે કે નિષ્કર્ષ આપણો એવો રહેશે કે કેશવાનંદ ભારતી કેસે બંધારણની સુરક્ષા સુનિશ્ચિત કરી એ વાતને દક્ષિણ એશિયામાં વિસ્તારિત રીતે સ્થાપિત કરી કે ભારત એક એવી લોકશાહી છે કે જ્યાં લોકશાહી અને બંધારણ આધારિત વિધિના શાસનનું સ્થાયીપણે સતત મહત્વ છે અને આ સ્થાયી સતત મહત્વને સુનિશ્ચિત કરવામાં કેશવાનંદ ભારતી કેસના ચુકાદાનું નિર્ણાયક મહત્વ જોઈ શકાય છે. તો આપણે જોઈએ છીએ નેપાળ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન કે જ્યાં બંધારણો બને છે, વળી પાછું ત્યાં લશ્કરી શાસન આવી જાય છે, એવી બધી ઘટનાઓ ત્યાં થઈ છે. પરંતુ ભારતમાં કેશવાનંદ ભારતી કેસે બંધારણની સુરક્ષાના એ સ્તરને સુનિશ્ચિત કરી દીધું કે જેના આધારે બંધારણમાં એવો કોઈ સુધારો નથી થઈ શકતો કે જે મૂળભૂત માળખાને પ્રતિકૂળ હોય. આ વાત ખાસ નિષ્કર્ષમાં પડોશી દેશોના એક્ઝામ્પલ સાથે લખશો મારા યુવાનો, તો ડેફિનેટલી એની અસરો અને પરિણામોના ઐતિહાસિક, બંધારણીય અને રાજનીતિક મહત્વને સમજી શકશો. ઓકે, અહીંયા આ પ્રશ્નના જવાબ ઉપરની ચર્ચાને વિરામ આપીશું. Thank you very much. જય હિન્દ, નમસ્કાર.